મોક્ષાંગી છે. હું ધોરણ સાત આઠ બમાં ભણું છું. મારું નામ કહાર ભૂમિ છે. હું ધોરણ આઠ બમાં ભણું છું. વિષય વિજ્ઞાન, પાઠ એક, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. પ્રવૃત્તિ નંબર એક, બીજમાંથી ક્ષતિયુક્ત ક્ષતિયુક્ત બીજ અલગ કરવા. સાધન સામગ્રી: ઘઉંના દાણા, બીજ, બીકર, પાણી.
ઘઉંના દાણા, બીકર, પાણી. હમ.
એક બીકર લઈને તેને પાણીથી અડધું ભરી દો. તેમાં એક મુઠ્ઠી ભરીને ઘઉંના દાણા નાખો. તેને બરાબર હલાવો. કેટલાક સમય સુધી રાહ જુઓ.
ઓકે, હવે એને સાઈડ પર મૂકી દો. બીજું બીકર લો, પાણીથી ભરો. હવે તેમાં
હવે તેમાં ચણાના દાણા ઉમેરો. તેને હલાવો.
ઓકે, હવે ત્રીજું બીકર લો, પાણીથી ભરો.
તેમાં જુવાર.
બાજરીના દાણા ઉમેરો, ચમચીથી હલાવો. થોડી વાર સુધી રાહ જુઓ, નીચે મૂકી દો. ચોથું બીકર લો, પાણીથી ભરો અડધું. ઓકે, એમાં ચોખાના દાણા ઉમેરો. થોડી વાર હલાવીને સાઈડ પર મૂકી દો, થોડી વાર માટે રાહ જુઓ. હવે અહીં ચાર બીકર છે. પેલા બીકરની અંદર ઘઉંના દાણા ઉમેર્યા છે, બીજા બીકરની અંદર ચણાના દાણા, ત્રીજા બીકરની અંદર બાજરીના દાણા અને ચોથા બીકરની અંદર ચોખાના દાણા. ચારે ચાર બીકરમાં જોતા શું જોવા મળે છે?
ક્ષતિયુક્ત બીજ પાણી પર તરતા જોવા મળે છે. સારા બીજ પાણીમાં ડૂબી રહે છે.
ઓકે, ઘઉંના દાણા પાણી પર ડૂબી રહે છે કે તરે છે? બતાવવું જોઈએ. ઓકે, બધા દાણા પાણીની અંદર ડૂબી ગયા છે.
ચણાના દાણા પણ પાણીની અંદર ડૂબી ગયા છે. બાજરીમાં અમુક દાણા પાણીની ઉપર તરે છે, જ્યારે અમુક દાણા ડૂબી ગયા છે. ચોખામાં બધા દાણા પાણીની અંદર ડૂબી ગયા છે. ઓકે, આ પ્રયોગ કરવાથી શું જોવા મળ્યું?
પ્રયોગ કરવાથી જોવા મળે છે કે કયા બીજ ખરાબ છે અને કયા બીજ સારા છે.
ઓકે, ખરાબ બીજ પાણીની ઉપર તરતા હશે કે નીચે બેઠેલા હશે?
ખરાબ બીજ ઉપર તરતા હતા.
જે ક્ષતિયુક્ત બીજ હશે એ બધા પાણીની ઉપર તરશે અને જે સારા બીજ હશે પાણીની અંદર ડૂબેલા જોવા મળશે. ઓકે.
Thank you.